નમસ્કાર મિત્રો મિત્રો એલઆઈસી એક બે હજાર છવ્વીસમાં નવી સ્કીમ લોન્ચ કરી અને એક ધમાકો કરવા જઈ રહી છે. જી હા મિત્રો, આ સ્કીમનું નામ છે LIC Jeevan Utsav single premium plan number આઠસો ત્યાસી. સિંગલ પ્રીમિયમ મતલબ કે તમારે ફક્ત એક જ વખત રોકાણ કરી, એક જ વખત પૈસા ભરી અને આજીવન તમે પેન્શન મેળવી શકશો. પેન્શનની સાથે સાથે જીવન વીમા કવર પર તમે મેળવી શકશો. મતલબ કે જ્યાં સુધી જીવો ત્યાં સુધી તમને પેન્શન મળશે મિત્રો. અને માની લો કે પોલિસી ધારકનું વચ્ચે મૃત્યુ થઈ જાય તો તેના પરિવારને જેટલા રૂપિયાનો વીમો લીધો હશે તેટલા રૂપિયા એને મળી જશે. ત્રીસ દિવસથી લઈ અને પાસઠ વર્ષનો વ્યક્તિ કોઈ પણ હોય એ આ પોલિસી લઈ શકે છે. મિનિમમ તમે પાંચ લાખ રૂપિયાની પોલિસી લઈ શકો છો. મેક્સિમમ જે છે આમાં કોઈ પણ પ્રકારની લિમિટ નથી. દસ લાખ, પંદર લાખ, વીસ લાખ રૂપિયાની પોલિસી લઈ શકો છો. તો LIC જીવન ઉત્સવ સિંગલ પ્રીમિયમ વિશે તમામ માહિતી આપણા વિડીયોના માધ્યમથી જાણીશું, તો વિડીયોને લાસ્ટ સુધી જોતા રહેજો. તો ચાલો શરૂ કરીએ. તો LIC જીવન ઉત્સવ પ્લાન નંબર આઠસો ત્યાસી વિશે તમામ માહિતી આપણે સરળ ભાષામાં આપણે એક એક પોઈન્ટ વિશે આપણે વાત કરીશું મિત્રો. એટલા માટે વિડીયોને જે છે તમે લાસ્ટ સુધી અને સ્કીપ કર્યા વગર તમે જોશો તો બિલકુલ સરળતાથી તમને સમજાઈ જશે. તો સૌપ્રથમ વાત કરીએ મિત્રો કે LIC જીવન ઉત્સવ પ્લાન જે છે તો એ એક નોન લિંક લિંકેડ પ્લાન છે. મતલબ કે શેર માર્કેટના વધઘટને આધારે કોઈ પણ પ્રકારનું તમારે જોખમ જે છે રહેતું નથી. તમને શરૂઆતમાં જ્યારે પણ તમે પોલિસી લેવા જશો ત્યારે તમને કહી દેશે કે તમને આટલા લઈને આટલા લાભો મળશે, આ પ્લાન લેશો તો આટલા લાભો મળશે, બરાબર? એટલે ગેરંટેડ ક્રૂડ જે છે આ પ્લાન છે. બીજી વસ્તુ કે આ પ્લાન જે છે તમારી સાથે સો વર્ષ સુધી તમારી સાથે રહેશે, જેમાં તમને જીવન વીમાની સાથે સાથે આજીવન તમને પેન્શન પણ મળી શકશે અને ફક્ત એક જ વખત તમારે રોકાણ કરવાનું છે. હવે આ પ્લાનની નવી સુવિધાઓ અને વિશેષતાઓ શું છે એના વિશે વાત કરીએ આપણે તો આ એક જ વખતનું રોકાણ સાથે ગેરંટેડ વળતર છે. ગેરંટી ગેરંટી ક્રૂડ વધારો સમયગાળો જે છે એ સાતથી સત્તર વર્ષ સુધીનો છે, જેમાંથી તમારે કોઈ પણ એક પસંદ કરવાનું રહેશે. ત્રીસ દિવસથી લઈ અને પાસઠ વર્ષની કોઈ વ્યક્તિ જે છે કોઈ પણ આ વીમો લઈ શકે છે. આજીવન ગેરંટેડ પેન્શન જે અઢારથી સો વર્ષ સુધી તમને મળતું રહેશે. મિત્રો કે આ પ્લાન જે છે કોણ કોણ લઈ શકશે? તો પહેલી તો તમારી ઉંમર ત્રીસ દિવસથી પાસઠ વર્ષની વચ્ચે હોવી જોઈએ. તમને મળવાપાત્ર લાભ તમારા અઢાર વર્ષ પૂર્ણ થઈ ત્યાર બધી ત્યાર પછી જ તમને મળશે, કારણ કે ત્રીસ દિવસનો વ્યક્તિ જે છે એ પણ આ પ્લાન લઈ શકે છે, પરંતુ ત્રીસ દિવસની વ્યક્તિ જે છે એના અઢાર વર્ષ પૂરા થઈ જાય ત્યાર પછી જ એને પ્લાન મળશે. દસ વર્ષની કોઈ વ્યક્તિ હોય અને એ અઢાર વર્ષ પૂરા થયા ત્યાર પછી જ એને લાભ મળવાપાત્ર રહેશે. ત્યાર પછી વાત કરીએ આગળ કે ફક્ત એક જ વખત પ્રીમિયમ ભરવાનું છે. ઓછામાં ઓછો વીમો જે છે એ પાંચ લાખ રૂપિયાનો લઈ શકશે. વધારેમાં વધારે કોઈ લિમિટ લિમિટ નથી. પોલિસી મુદત સો વર્ષની છે. માની લો કે તમારી ઉંમર જે છે ત્રીસ વર્ષની હોય તો તમે કેટલા કેટલા વર્ષનો વીમો લઈ શકશો? સિત્તેર વર્ષનો વીમો તમે લઈ શકો છો.
આવક મર્યાદા, આવકના લાભ જે છે એ બેમાં બે વિકલ્પો છે, બેમાંથી તમારે કોઈ પણ એક સિલેક્ટ કરવાના હોય છે. એક છે રેગ્યુલર આવક, મતલબ કે આ ઓપ્શન તમે સિલેક્ટ કર્યું હોય, બરાબર, તો તમે જેટલા લાખનો વીમો લીધો હશે તેના દસ ટકા વાર્ષિક લાભ તમારા ખાતામાં મળશે. દાખલા તરીકે તમે દસ લાખ રૂપિયાનો વીમો લીધો હોય તો ગેરંટીકૃત વર્ષ પૂર્ણ થયા પછી દર વર્ષના એન્ડમાં તમારા ખાતામાં એક લાખ રૂપિયા આજીવન જમા થશે, બરાબર. હવે ગેરંટીડ પીરિયડ જે છે એના વિશે આપણે આગળ વાત કરીએ છીએ. હવે એ જ જે છે રેગ્યુલર આવક જે છે એ પ્લાન તમે સિલેક્ટ કર્યું હોય તો તમે એમાં ડેથ બેનિફિટ તમને શું મળે? જો પોલિસી ધારકનું ચાલુ પોલિસી દરમિયાન અવસાન થયું હોય તો તેના વારસદારને નીચેનામાંથી વધારે જે પણ રકમ હશે તે જ એને આપવામાં આવશે. શું છે? તો કે એક તો વીમા રકમ જે છે, બરાબર, મતલબ કે બેઝિક સમ એશ્યોર્ડ કહી શકીએ આપણે ઇંગ્લિશમાં. વીમા રકમ જે છે એ તમે પાંચ લાખનો લીધો હોય, દસ લાખનો લીધો હોય, પંદર લાખનો લીધો હોય તો એ વધારે હશે તો એ મળશે. પછી સિંગલ પ્રીમિયમના એક પોઈન્ટ પચીસ ગણા, મતલબ કે પાંચ લાખનો વીમો લીધો હોય તો પાંચ પોઈન્ટ પચીસ લાખ રૂપિયા તમને મળવા પાત્ર રહેશે, બરાબર. અને આની સાથે સાથે જે ગેરંટેડ એડિશન જે છે એ પણ ચૂકવવામાં આવશે, બરાબર. ગેરંટેડ એડિશન જે છે મતલબ કે તમે જે પોલિસીના જેટલા વર્ષ થયા હોય તો એમાં એક હજારે ચાલીસ રૂપિયા જે છે એ ગેરંટેડ એડિશન જે છે એ LIC કંપની નાખે છે. તો તમે પાંચ લાખનો વીમો લીધો હોય તો તમારું વાર્ષિક ગેરંટેડ એડિશન કેટલું થાય? વીસ હજાર રૂપિયા, બરાબર. ચાર પંજાને વીસ, એક લાખે ચાર હજાર રૂપિયા મળે તો વીસ હજાર રૂપિયા જમા થશે, બરાબર. તો આ પ્રમાણે ગેરંટેડ એડિશન જે છે એ પણ તમને મળવા પાત્ર રહેશે, જે વીમો તમે લીધો હશે એનો, એ મતલબ કે જે વધારે હશે તમામ ટોટલ જે છે રકમ એ તમને મળવા પાત્ર રહેશે. મુદ્દાની વાત કરીએ મિત્રો કે આ પ્લાન હવે કામ કેવી રીતે કરે છે, તો પ્લાન જે છે એમાં આ પ્રમાણનું ઓપ્શન છે મિત્રો કે સાતથી લઈ અને સોળ વર્ષનું ઓપ્શન તમને અહીંયા સોળ વર્ષમાંથી કોઈ પણ એક ઓપ્શન તમારે સિલેક્ટ કરવાનું રહેશે, બરાબર. મતલબ આનો શું છે કે ભાઈ સાત વર્ષ જે છે તો કે ભાઈ સાત વર્ષ પછી મને લાભ જોઈએ છે અથવા તો આઠ વર્ષ પછી મને લાભ જોઈએ છે, બરાબર. તો સાત વર્ષનું તમે સિલેક્ટ કરો તો તમને લાભ ક્યારથી શરૂ થશે કે પોલિસીના આઠમા વર્ષ પછી તમને લાભ શરૂ થશે. તે જ પ્રમાણે આઠ વર્ષ તમે ગેરંટીડ પીરિયડ વર્ષ જે છે એ તમે લો, સિલેક્ટ કરો તો તમારે કેટલું નવમા વર્ષે થશે, નવ વર્ષ લો તો દસમા વર્ષે, મતલબ કે એક વર્ષ આગળ કરીને તમારે જોવાનું કે ભાઈ આગલા વર્ષે તમને બેનિફિટ રહેશે. એ જ પ્રમાણે તમે સોળ વર્ષ જે છે સિલેક્ટ કર્યા છે તો તમને સત્તરમા વર્ષે જે છે પછી તમને લાભ મળવા પાત્ર રહેશે, બરાબર. પરંતુ આમાં એક ખાસ વસ્તુ યાદ રાખવાની છે મિત્રો કે જે બાળકની ઉંમર જે છે એક વર્ષ અથવા તો ત્રીસ દિવસ હોય તો તેવા લોકોને સોળ વર્ષની પોલિસી સોળ વર્ષ જ તમારે સિલેક્ટ કરવાના રહેશે, કારણ કે આમાં ખાસ નોંધ છે કે ભાઈ તમારી ઉંમર જે છે અઢાર વર્ષ પૂર્ણ થઈ તે પછી તમને બેનિફિટ મળવા પાત્ર રહેશે. અઢાર વર્ષથી ઓછી ઉંમરના બાળકોને જે છે બેનિફિટ નહીં મળે. તો માની લો કે ત્રીસ દિવસની કોઈ બાળકીનો તમે આ પ્લાન લો તો તમારે સત્તર વર્ષ સિલેક્ટ કરવાના રહેશે. અને બીજી એક મહત્ત્વની વસ્તુ છે મિત્રો કે તમે જેટલા વર્ષો જે છે વધારે સિલેક્ટ કરશો એટલા જ પૈસા તમારે ઓછા ભરવા પડશે આમાં. એ પણ આપણે આગળ વાત કરીશું. જેટલા વર્ષો જે છે ઓછા વર્ષો કે મેં મારે તો સાત વર્ષમાં જ લાભ જોઈએ, બરાબર, તો એ પ્રમાણે તમારા પૈસા ભરવા પડશે. એટલે બેનિફિટ પણ છે મિત્રો. અને આમાં જે છે ડેથ બેનિફિટ જે છે સોળ વર્ષ, પંદર વર્ષ, ચૌદ વર્ષ જે છે એમાં ડેથ બેનિફિટ મૃત્યુ વીમો પણ વધારે તમને મળવા પાત્ર રહેશે. એ આપણે આગળના કોષ્ટકમાં આપણે વાત કરીએ છીએ. આગળ વધતા પહેલાં મિત્રો તમને એક વાત જણાવી દઉં મિત્રો કે આમાં તમને કદાચ કોઈ વાત જે છે એ એક વખતમાં નહીં સમજાય, એ વસ્તુ આપણે સમજી શકીએ, પરંતુ આ એક વખત વિડીયો જોયા પછી આ આર્ટિકલની લિંક હું નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં રાખી દઈશ, તો ત્યાંથી તમે એકથી બે ત્રણ વખત વાંચો અને તમામ માહિતી તમને આ સરળ ભાષાની અંદર બિલકુલ સરળતાથી તમને સમજાઈ જશે, બરાબર. પરંતુ એક વખત તમે વિડીયો જોઈ લેશો ત્યાર પછી આની લિંક જે છે એ હું નીચે રાખી દઈશ, તો ત્યાંથી તમે ચેકઆઉટ કરી શકશો. હવે વાત કરીએ આપણે કે લાભ કેટલો મળશે મિત્રો. તો લાભ જે છે એ તેના દસ ટકા, મતલબ કે તમે જેટલો વીમો લીધો છે તેના દસ ટકા તમારા ખાતાની અંદર દર વર્ષે તમે જમા થશે. દસ લાખ રૂપિયાનો તમે વીમો લીધો છે, બરાબર, તો ગેરંટેડ પીરિયડ ગેરંટી પીરિયડ જે છે પૂરો થઈ જાય, સાત વર્ષ દાખલા તરીકે તમે સિલેક્ટ કર્યા છે, તો આઠમા વર્ષેથી તમારા ખાતામાં દર વર્ષે દસ લાખના એક લાખ રૂપિયા આજીવન તમારા ખાતામાં જમા થઈ જશે, બરાબર. તે જ એક લાખ રૂપિયા જે છે તમે સત્તરમા વર્ષે, મતલબ કે અઢારમા વર્ષે અથવા તો આઠમા વર્ષે જે છે તમે ઉપાડો નહીં અને તમને એવું લાગે કે ભાઈ મારે હજી પણ પાંચ વર્ષ સુધી આ પૈસાની જરૂરિયાત નથી, બરાબર, તો તેને ફ્લેક્સી ઇન્કમ બેનિફિટ જે છે મળે છે, બરાબર. ફ્લેક્સી ઇન્કમ બેનિફિટમાં મેં તમને હમણાં સમજાવી દીધું છે, તેમ છતાં પણ અહીંયા લાઈવ કેલ્ક્યુલેશન કરીને સમજાવું છું, બરાબર, કે માની લો કે તમે પાંચ વર્ષ સુધી તમે એ પૈસા જમા રહેવા દીધા છે. અહીં તમે જોઈ શકો છો એક લાખ રૂપિયા તમને દર વર્ષે મળે છે, બરાબર, તો તમને પાંચ વર્ષ સુધી તમે પૈસા જમા રહેવા દીધા છે, તો એક લાખ રૂપિયાના તમારે ચક્રવૃદ્ધિ વ્યાજદર સાથે તમને પાંચ વર્ષમાં કેટલા મળે? સાડા પાંચ ટકા, એક લાખ ત્રીસ હજાર છસો ને છન્નું રૂપિયા. પરંતુ એ એક લાખ રૂપિયાની વાત થઈ, બરાબર. પાંચ વર્ષ સુધી તમારા ખાતામાં પાંચ પાંચ એક એક લાખ રૂપિયા એટલે પાંચ લાખ રૂપિયા તમારા જમા થશે, તો ટોટલ ઇન્કમ પાંચ વર્ષ પછી તમારી કેટલી થશે? છ લાખ નવ હજાર રૂપિયા તમારા અંદાજિત રકમ જે છે ચક્રવૃદ્ધિ વ્યાજદર સાથે જમા થશે, બરાબર. તે પછીના પાંચ વર્ષ જે છે તો આ છ લાખ નવ હજાર રૂપિયાનું વ્યાજ તમને મળવા પાત્ર રહેશે. તો એ પ્રમાણે ચક્રવૃદ્ધિ વ્યાજ દર છે તમને મળવા પાત્ર રહેશે. ત્યાર પછી વાત કરીએ મિત્રો મેચ્યોરિટી બેનિફિટ, મતલબ કે પરિપક્વતા લાભ. તો આ જે છે પ્લાન હોલ લાઈફ, મતલબ કે પૂરી લાઈફ હોવાથી મેચ્યોરિટી જે છે ત્યારે જ ગણાશે જ્યારે પોલિસી ધારક જે છે એ સો વર્ષ તેના પૂર્ણ કરે. સો વર્ષ એના પૂર્ણ થઈ જાય, બરાબર, તો તેને શું શું મળવા પાત્ર રહેશે, મતલબ કે વચ્ચે એનો મૃત્યુ ન થાય તો સો વર્ષ એનો એનો લાભ પણ મળી જશે, બરાબર. તો શું મળશે? તો કે બેઝિક સમ એશ્યોર્ડ, મતલબ કે મૂળ તમે વીમા રકમ કેટલા રૂપિયાનો વીમો લીધો છે, પાંચ લાખ દસ લાખ રૂપિયા, તો એ રકમ મળી જશે. પ્લસ જે ગેરેન્ટેડ એડિશન જે છે હજાર રૂપિયા ચાલીસ રૂપિયા તમને જે એલઆઈસી ચૂકવતી હતી તો એ બધી તમામ એડ કરી અને તમને આપવામાં આવશે.
હવે ગેરેન્ટેડ એડિશન જે છે એનું ઉદાહરણ તમે જોઈ શકો છો મિત્રો, એ હું આર્ટિકલ નીચે રાખી દઈશ, ત્યાંથી તમે ચેકઆઉટ કરી શકશો. પરંતુ આપણે એક ઉદાહરણથી સમજીએ મિત્રો કે માની લો કે તમારી ઉંમર જે છે ત્રીસ વર્ષની છે અને તમે પાંચ લાખ રૂપિયાનો વીમો લીધો છે, તો તમારે કેટલા વર્ષ માટે કેટલા રૂપિયા ભરવા પડશે એ એક આપણે અહીંયા કોષ્ટકમાં જોઈએ છે આપણે. તો માની લો કે અહીંયા તમે જોઈ શકો છો કે સાત વર્ષ સિલેક્ટ કર્યા છે તો આઠમા વર્ષે તમને પચાસ હજાર રૂપિયા આજીવન તમને લાભ મળવા પાત્ર રહેશે, બરાબર. અને એનું પ્રીમિયમ તમારે કેટલું ભરવું પડશે? તો ચાર લાખ ચોરાણું હજાર આઠસો ને પચાસ રૂપિયા તમારે પ્રીમિયમ ભરવાનું રહેશે. એમાં તમને આજીવન જે છે આઠમા વર્ષે પચાસ હજાર રૂપિયા દર વર્ષે તમને મળવા પાત્ર રહેશે. અને મૃત્યુ થયું હોય બરાબર વચ્ચે તો તમને કેટલા મળવા લાભ મળશે? સાત લાખ અઠ્ઠાવન હજાર રૂપિયા તમને મળવા પાત્ર રહેશે. મેં હમણાં તમને કીધું તે પ્રમાણે કે ભાઈ તમે જેટલા વર્ષ ઓછા સિલેક્ટ કરશો તો એટલું જે છે પ્રીમિયમ વધારે અને જે ડેથ બેનિફિટ જે છે એ થોડો ઓછો તમને મળવા પાત્ર રહેશે. પરંતુ તમે અહીં જોઈ શકો છો સોળ વર્ષ, પંદર વર્ષ, સત્તર વર્ષ જે છે, માની લો કે તમે સત્તર વર્ષનું તમે સિલેક્ટ કર્યું છે, બરાબર, તો તમારા પૈસા જે છે અહીંથી ધીરે ધીરે ઘટતા જાય છે. અહીં ચાર લાખ ચોરાણું છે, બરાબર, તે પછી ત્રણ લાખ, તે પછી બે લાખ, આ પ્રમાણે ધીરે ધીરે પ્રીમિયમ જે છે ઘટતું જાય છે. જોઈ શકો છો સત્તર વર્ષ, તો સત્તર વર્ષમાં તમે પ્રીમિયમ તમારે કેટલું ભરવાનું છે? બે લાખ એકોતેર હજાર આઠસો ને પચીસ રૂપિયા એક જ વખત, બરાબર, તમારા લાઈફમાં ભરવાના છે. પછી તે પછીના સત્તર વર્ષ પૂરા થાય એટલે અઢારમે વર્ષ જે છે તમને અઢારમે વર્ષ પછી તમને પચાસ હજાર રૂપિયા હર વર્ષે તમને મળવા પાત્ર રહેશે. અને માની લો કે મૃત્યુ થયું હોય વચ્ચે, બરાબર, તો તમને કેટલો બેનિફિટ મળશે? આઠ લાખ ચાલીસ હજાર રૂપિયા તમને મળવા પાત્ર રહેશે, બરાબર. ત્રીસ વર્ષની જે છે પ્રીમિયમ જે છે અહીં તમે જોઈ શકો છો કે ભાઈ દસ લાખનો વીમો લેવો છે તો દસ લાખના વીમામાં પણ સેમ જે છે કે કેટલા રૂપિયા તમારે ભરવાના રહેશે? તો નવ લાખ એંસી હજાર સાતસો રૂપિયા તમારે ભરવાના રહેશે જો સાત વર્ષમાં તમારે જોતો હોય તો. મતલબ કે સાતમા આઠમા વર્ષે તમારે દર વર્ષે જે છે આઠમા વર્ષ પછી દર વર્ષે એક લાખ રૂપિયા તમને મળવા પાત્ર રહેશે. પરંતુ માં ડેથ બેનિફિટ તમને કેટલું મળશે? તો કે પંદર લાખ સત્તર હજાર રૂપિયા તમને મળવા પાત્ર રહેશે. પરંતુ માની લો કે સત્તર વર્ષ તમે રાખ્યા છે, સિલેક્ટ કર્યા છે, તો નવ લાખને બદલે તમારે અહીંયા પાંચ લાખ ચોત્રીસ હજાર છસો ને પચાસ રૂપિયા તમારે ભરવાના રહેશે. પરંતુ આજે તમે ભર્યા છે તો સત્તર વર્ષ પછી તમારા ખાતાની અંદર આજીવન જે છે એક લાખ રૂપિયા જમા થશે. અને એ સમયગાળાની અંદર તમારે કોઈ પણ પોલિસી ધારકનું મૃત્યુ થયું હોય તો સોળ લાખ એંસી હજાર રૂપિયા તમને એના પરિવારને મળવા પાત્ર રહેશે, બરાબર. તો આ પ્રમાણે આ સ્કીમ જે છે એ કામ કરે છે મિત્રો. આમાં કોઈ રોકાણ કરવાની આપણે કોઈ સલાહ નથી આપવામાં આવતી, પરંતુ એક સચોટ માહિતી મળી રહે એટલા માટે એક વિડીયો પણ બનાવ્યો છે અને આર્ટિકલ પણ બનાવ્યો છે, બરાબર. તો એ આર્ટિકલની લિંક હું નીચે રાખી દઈશ, તો ત્યાંથી તમે ચેકઆઉટ કરી શકશો. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી લેજો, શેર કરજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.